નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢ ખાતે વિજયાદશમી નિમિત્તે પોલીસ દ્વારા શસ્ત્ર પૂજન, મહાકાળી માતાના મંદિરે વિધિ વિધાન પૂર્વક કાર્યક્રમ. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રિના 10મા દિવસે, એટલે કે વિજયાદશમી દશેરા નિમિત્તે પરંપરાગત રીતે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં વિધિ વિધાનપૂર્વક શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી વિનોદભાઈ વરિયા, હાલોલ તાલુકાના ડીવાયએસપી વિજય રાઠોડ, પાવાગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અજય વોરા, એએસઆઈ મારુતિસિંહ રાઠોડ, સુનિલભાઈ જમાદાર, મંદિર મેનેજર વિક્રમભાઈ, પૂજારીઓ તથા મંદિર સ્ટાફની ઉપસ્થિતિ રહી હતી. પરંપરાગત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવેલ આ શસ્ત્ર પૂજન વિજયાદશમીના પાવન પર્વને વિશેષ ધાર્મિક અને સાંસ્કૃતિક માહોલમાં ઉજવવામાં આવ્યું.